તો લોકસભા ઇલેક્શનને લઈને ભાજપ ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. આવતીકાલે પણ જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે સભા સંબોધવાના છે. જામનગરમાં પીએમ મોદીની મુલાકાતને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. પીએમની મુલાકાતને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. પોલીસ દ્વારા પીએમ મોદીના કાફલાનું પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. સભામાં અંદાજે બે હજારથી વધુ પોલીસ કર્મચારીઓ પણ તૈનાત રહેશે. જામનગર, દ્વારકા અને પોરબંદરના પણ સાઠ હજાર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે.
ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં પહોંચી ચૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જામનગર પ્રવાસને ગણતરીની ઘડીઓ કળાઈ રહી છે, ત્યારે આ જ કાર્યક્રમને લઈને કેવી વ્યવસ્થા છે, કેટલી એસેમ્બલી સાથે છે, કેટલા લોકો એકત્ર થશે, આપણી સાથે જોડાયેલા છે શહેર ભાજપના પ્રમુખ વિમલભાઈ. વિમલભાઈ, મોદી સાહેબનો કાર્યક્રમ રૂપરેખા?
આદરણીય વૈશ્વિક નેતા અને દેશના લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજથી જ ગુજરાતના પ્રવાસે છે અને આજે એમની બે જાહેર સભા છે, આવતીકાલે પણ ચાર જાહેર સભાઓ ગુજરાતની અંદર થવાની છે. એમાં જામનગરની પણ સાંજે સાડા ચાર કલાકે સાહેબ અહીં પધારવાના છે અને આપ જોઈ રહ્યા છો કે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે તાડમાર તૈયારીઓ ચાલી રહી છે અને લગભગ બધી વ્યવસ્થાઓ ગોઠવાઈ ગઈ છે.
કેટલા જિલ્લાની, મતલબ દેવભૂમિ દ્વારકા, જામનગર એસેમ્બલી, આ ઉપરાંત પોરબંદરની વાત આવે છે અને કેટલી પબ્લિક?
જામનગર સંસદીય ક્ષેત્રની સાતે સાત વિધાનસભાઓ, એમાં દેવભૂમિ દ્વારકાની પણ બે આવી જાય, જામનગર મહાનગરની બે અને જિલ્લાની ત્રણ, એ ઉપરાંત પોરબંદરમાંથી પોરબંદર અને કુતિયાણા, આમ કુલ નવ વિધાનસભાના કાર્યકર્તાઓ અહીં એકત્રિત થઈ અને વડાપ્રધાનશ્રીને સાંભળવાના છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે, કાર્યકર્તાઓ સાહેબને સાંભળવા માટે થનગની રહ્યા છે.
છેલ્લો સવાલ, કેવી લોકસભા લઈને તૈયારી, કેવો પ્રચાર ઝુંબેશ?
લોકસભાની તૈયારી ખૂબ સારી છે અને કાર્યકર્તાઓ અને પાર્ટીના શુભેચ્છકો અને સમર્થકો અને નરેન્દ્રભાઈની છેલ્લા દસ વર્ષની જે વડાપ્રધાન તરીકેની વિકાસની યાત્રા છે એ યાત્રામાં સહભાગી થવા માટે અને અહીંના જામનગર મહાનગર જામનગર લોકસભાના જે ઉમેદવાર છે માન્ય પૂનમબેન માડમ, એને પણ આ વિસ્તારમાં ખૂબ લોક ઉપયોગી કાર્યો કર્યા છે અને લોકો ખૂબ બહુમતીથી અને જંગી બહુમતીથી બેનને અને નરેન્દ્રભાઈને બેનને મજબૂત કરવાના છે.
લોકસભાના ચૂંટણી પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને તમામ સુવિધાઓ, તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે ને ફરી વખત એટલે કે જામનગર લોકસભામાં સાંસદ પૂનમબેન માડમ હેટ્રિક મારશે તેવું શહેર ભાજપ પ્રમુખ વિમલભાઈનું કહેવું છે. કેમેરામેન હિરેન હિતેશની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.